સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન, સંતો અને હરિભક્તોને નિશાન બનાવીને સોશિયલ મીડિયામાં ફેક આઈડીના માધ્યમથી બદનામી ફેલાવનાર એક ઈસમની પોલીસે ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર આરોપી અવિનાશ વ્યાસે આશરે 2 વર્ષ પહેલા સોશિયલ મીડિયા ઉપર ભગવાન સ્વામિનારાયણના ફોટોગ્રાફમાં આપત્તિજનક અને બીભત્સ લખાણો ઉમેર્યા હતા અને તે અલગ અલગ ફેક આઈડીનો ઉપયોગ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરતો હતો. આ કારણે હરિભક્તોની લાગણીઓ દુભાઈ હતી અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં તેની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસને મળેલી વિગતો અનુસાર આરોપી સતત ફરાર રહેતો હતો અને પોતાનું સ્થળ બદલતો હતો, જેથી પોલીસે તેને ઝડપી પાડવામાં અડચણો પણ આવી રહી હતી. સિંગણપોર પોલીસ સ્ટેશનની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે આરોપીની અમદાવાદ ખાતે હાજરીની પકડબંધી માહિતી મેળવી હતી. વિશેષ રણનીતિ રચી અને આખરે અવિનાશ વ્યાસને અમદાવાદમાંથી ઝડપી પાડવામાં સફળતા મળી હતી. હવે આરોપી સામે IT act તથા અન્ય લાગુ કાયદા મુજબ કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને આ કેસમાં હજુ વધુ લોકો સાથે સંબંધિત કડી છે કે નહીં તેની પણ તપાસ ચાલી રહી છે. સિંગણપોર પોલીસે ટેકનિકલ તપાસના આધારે અમદાવાદથી આરોપીની ધરપકડ કરી લીધી છે.